હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે લગભગ 6:30 7 જેવું થવા આવ્યું ને હું ને યોગેશભાઈ નેતતા હતા તે વાંથી હરો હર લીધું, તે આ આખો ક્યારો ને દે લીધો ને આ આખો ધોરિયો ને દે લીધો આ હું ને એ યોગેશ ભીહું હાટું ખર વાઢે થોડુંક એકદમ તો નાખી લીધું ને મારે હે ને આ બધે ભરે ટબમાં ને હેરગાવામાં નાખી દે, કારણ કે આ ભીહું ન ખાય ને કાસું હે ને દવાવાળું હે. આ દવા મારી દીજો તો એ એટલું રહેવું એવી ધીરે ધીરે આજે હિંમત થઈ ગઈ ને તે વાંથી નેતતા આવ્યા, બે ઉપાડતા આવ્યા. ફાવ પોસું હે પાછો કામ મેં હોય ને પાછું એવું ને એવું થાય. હમણાં મારે ફૂઈને મારા મામે નહીં દીધું હોય ને એવું ને એવું થઈ જાય, એ ખરેવડું આવે ને. હમણાં તો હે ને હેઠે ખર વાટવાય જવાતું નથી, કારણ કે કામ હોય, ધૂંજારા કરતી હતી, કંઈક ને કંઈક નવીન રાંધવાનું હોય. આજ તમારે રાંધવામાં જ બપોર થઈ ગયા. હીરો કીધો તો બે જાતના હિયા કીધા ને રોટલી ને એવું બધું કીધું હતું ને હંજવારી પોતા નાહી ધોવા લીધું ને તરત કામ બપોર મારે થઈ ગયા ઠામ. જો આ બે ક્યારે વાઢી લીધા, આમાં કોક કોકને થઈ ધીરે ધીરે લેતા જાય. એ તો પછી સેલે રાખ્યું, પેલા મેન મેન જો આ દવા યોગેશને મારવાનું કીધું હતું, પણ એટલે આમ ને જ મારી. આ બધો ઉપાડવો જોઈએ. એના ભીંડાને આ હે ને દેહી ભીંડા હે, હું ભાણવડથી બી લેવી હતી બહુ જ ને. આ તો જો કે એટલા હે, થોડા હોય ને તોય ઢગલો છે. પણ આ જો મારા મામે નહીં દઉં તો ખરી, એટલે એ આગમ હવે આવે, પણ મારે હવે હમણાં પરવાર જ નથી આવતી આગમ આવવાને. અને અમારે લીંબુડીમાં કુદરતી હમણાં આજુ ફેરે કાં હોય ને એટલા લીંબુ આવ્યા ને આજ તો બે પાકલ મારા મામો લેવા, આ મોટા મોટા થવા માંડ્યા. ઓલા કામ પેલા ભાગિયાના છોકરા હતા ને, અમારે પેલો જે ભાગ્યો હતો એ ટાયા આવતા બગીચામાં રમવાનું રહેવા ન દેતા, તોડે જતા. ને આ હે ને કોઈ બોલાવતા નથી કઈ વસ્તુ. જો વા દવા યોગેશ મારી દીધી તે જાતું રહ્યું, એટલું ઓછું ને દઉં પડી. ને આ તમારા મામો ને દે. ને અમારી માંડવી કંઈક આવી છે, કોમેન્ટ કરજો કેવીક માંડવી છે. દવા રાડાની ઈરની મારી હજે મને થાય ફૂલ ફાલની દવા મારવાની હજે બાકી છે, હજે મારી ના એ હમણાં મારી પીરી ને કાંક ઉતી વયસમાં એ પીરાય ને મારતી મસ્તીનો. અટાણે કાં ઓલો વ્યૂ બહુ મસ્ત આવે, એકદમ ઠંડો ઠંડો પવન હે. ને મારા તો હાથું કાદુ વાળા ભર્યા. હાલો એવું ઘેર જાય, યોગેશ નાગરી દૂધ લેવા જવું જોઈએ ડેરી, ને મારે ભરવાના હતા ઓલા ખડ ને યોગેશ ઘર વાટે જો નાખવા માંડ્યો. ને આજ કંઈ હવાનું વ્લોગિંગ નહોતું કીધું, કારણ કે હું 11:30 વાગે પરવારી, પછી યોગેશ ઘરે ગયા હતા, એને કામ થોડુંક હતું હતી, પછી વ્લોગિંગ જ ન કીધું. મેં કીધું આ જ ત્યાં કામમાં જ હજે કામ તો મલક હે મારે આગળ હે ને નરિયા ધોવા.
પાણીનું ભરેલ પડ્યું ને, હાલો ને આગળ હું તમને દેખાડા. તમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી દે, સબસ્ક્રાઈબ કરી દેજો. હું કહેતી હતી ને કે નરિયા મારે ધોવા, એ જોવા ને આ હે ને મેં ડસ્ટ પેટી એક રાખી દીધી હતી, અમારે પાણા વધ્યા ને કે હે મેં આવ્યો હતો ને તાર બે દીથી ને તો હવે પરવાર નહોતી હોતી, આજ પરવારે તે શિયાળો હે તે ધોવે નાખે. યોગેશ ચાલીએ તા ફોન કપડો ને પાણી હે ને કે પાણી વરે હારે ને ધોવું પડે ને તો આરો થઈ જાય. મારું માથું જરાક વેર વિખેરી હે ને. હા, એક કોમેન્ટ આવ્યો હતો, હું કહેતા ભૂલે છે, આ ગુલાબનું કે આનું કામ કે કીધું કે આનું ઓલી કયા જાતનું ગુલાબ હે, તો આનું કઈ નામ બામ ને કઈ, હા કલમનું કંઈક પૂછ્યું હતું, ખબર નહીં, મેં આજે જ કોમેન્ટ વાંચી પણ આને કંઈ અમને નથી ખબર.
કલમ કઈ.
મેં અહીં જોવે ને લઈ લીધા હતા, એટલે ફૂલાઈ હતા ખાલી જો આ બે ત્રણ જ હતા, ત્રણ શિયાળ
કાંથી લેવાનું?
નર્સરીમાંથી. આ ઓલું રાતા કલર ને આવ્યું હતું 150 રૂપિયાનું એક, એક 150 નું, 300 ના બે લીધા હતા.
હા,
લાગે એ ગયા બે બે ને આ તો બહુ મસ્ત હે, સારું આ હાંભું જ વેયું હતું ને ઉગે તો સારું નાખા તા ખરી. નવા જેવા થતા હોય.
દિવાલ ને બધી ધોતી આવી જાય.
એટલું પાણી પૂરું થઈ ગયું બારું ધોવે
ડોલ હારે દે, બીજું તો કઈ બે.
જોતા કદડો હેઠો નીકળે છે. દિવાલો ધોવે નાખી તો સાચી વાત છે. હું તો ધોવા તો ધોવાય પાછું એના દિવાલ ધોવાય એટલે મને ખબર પડે હલરું ના હાલે જશે ને, જેની પરવાના વિડીયો જોયા છે ને એને ખબર છે. આ આખાઈમાં અમારે ધૂળ હોય, હલર હાલે ને, હલર એટલે આપણે ઓપનર સાદી ભાષામાં કહીએ તો. આ બાજુ બધા હલર હલર કે, બરડામાં ઓપનર કે, બધાની અલગ અલગ ભાષા હોય. ઓલી બારી ધોવે.
રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે નવક જેવું છે ને અમે બહાને KISHAN NARSHARIમાં આવ્યા હતા, થોડુંક બકાલું લેવું હતું ત્યાં. આપણી જામનગર ખંભાળિયા હાઈવે ઉપર આવેલ છે. મારા કામ મામાના ઘેર આવ્યો હતો ને મારે માની તેડવા, તેના એની બાજુમાં જ થાય. હું કાંઈક થોડું ઘણું બકાલું બકાલાના છોડવા લેવાના હતા. હું કાંઈક બકાલાના છોડવા લેવા હા સીધું વાવી જાય. આનું વાવેતર બહુ સારું રહે, જે વાવીએ વધુ પડતું લાગી જાય ને ફાલે બહુ સારો આવે. જો જાત જાતને ઝાડવા આ રીતના વાવેતર કરેલ છે. આંબા ને ટમેટા ને ફૂલઝાડ ને હરેક વસ્તુ છે. નારિયેળિયું જામનગર દ્વારકા હાઈવે છે ને આમરા ગામને થોડાક જ પહેલાં જો આ રહ્યો KISHAN NARSHARIનો બોર્ડ આવે, એકદમ રોડ ટચ જ છે આ પેટ્રોલ પંપની પાસે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? તો સવારે વ્લોગિંગ કંઈ નથી કીધું, કારણ કે સવારે યોગેશ 8 વાગે તો ઉઠ્યા ને ઉઠે ને સીધા અમારી ફૂઈને તેડવા ગયા હતા. હમણાં એ ગાડુકા ગયા રોકાવા, તે જો એ બદામું લઈને આવ્યા ને તે ખાધ્યું. આવ્યા તો એ વહેલા, પણ હું સૂતી હતી ને મેં એની અંધારી ઠાવકી એવી છે. ને હવે યોગેશે બકાલું બતાવ્યું જી હે, તમને દેખાડ્યું જી હે, બકાલું રોપ જી લેવા એ નર્સરીમાંથી એ વાવવું આગળ. તે જો અમારા ભાગ્યાને કીધું ગોડે દઈએ ને તો થોડોક ક્યારો કરે લઈએ ને વાવે દઈએ ને પાણી પૂગે હોગે ને એ રીતના વાવવું ને થોડોક ખાસો હોય ને ખડ જરાક થાય તો વધારે બિયારો, પણ તોય ના વાવીએ, કારણ કે કુંડા જોઈએ ને તોય ના પાણી જાય, પાછો ટાંકો ઉપલો ભરાય તોય ના પાણી જાય, એ રીતના. ને જો હમણાં અહીં મેં અમારે ઊંઈ ઠાવકો હે ફૂહિયા ફૂહિયા નાય તે પાણી જરૂરી ને તે ગુલાબ હાવ, નકર આ ગુલાબની કેટલાય વરસ તો લગભગ થઈ ગયા હોય તે મને નથી ખબર, પૂછ્યું નથી, પણ આ મોટું હોય એકદમ. એ પેલા એમ થતું હતું કે વીયું જશે આખું, પણ તોય કોરાય. ને જો આ પવનને લીધે તારિયા ખરે આખા ને રોપતા જોયો જ હે બધા જરાક વાર હે પછી તક ગોડે હાલો દેખાડ. પીહું નહીં બરાબર કાઢ્યું ને લગભગ જ કાઢવ્યું નહીં પડે, કારણ કે મેં હે ધૂમ ધોકાડા કેમ દેખાય આવે જાય તો સારું. અમારે મેં જ ને મુંદર અહીં હરેવડા હે, બાકી અમારે ગરેડો કે ને પાણી ભરાણું કે ને ફરિયામાં પાણી ભરાણું કે એવો મેં જ ને ઠાવકું હરેવડું. હા, જા ગોડે. આજ લગભગ નહીં વવાય બકાલો. ઠાવકા આવે. જો અંધારું હતી ને એ પ્રમાણે મેં અટાણે આવે તો ખરી, પણ આવા હરેવડા તો કેટલા આવે ગા. કાલે આવ્યું તો ઠીક ઠીક એવો અંધાર ફૂલ હે, હવા ને હે.